જી સર, તમારું નામ?
હા, મારું નામ પિયુષ બામરોલિયા. આપણે રાઇડ સેફ્ટી કમિટીના અધ્યક્ષ છું અને અત્યારે રાઇડ સેફ્ટી કમિટીના દરેક મેમ્બર અહીંયા સાઇટ ઉપર હાજર છે. આપણે સરકારશ્રીના એસઓપી મુજબ રાઇડ સેફ્ટી કમિટી કલેક્ટર સાહેબ શ્રી દ્વારા બનાવવામાં આવેલ છે. એ સેફ્ટી કમિટીમાં જેટલા મેમ્બર છે એ બધા મેમ્બર ત્યાં હાજર છે અને અલગ અલગ ડિપાર્ટમેન્ટના મેમ્બર અલગ અલગ જેને જે એસઓપી મુજબ ચેક કરવાનું છે એ ચેકિંગની કાર્યવાહી હાલ પૂરતી ચાલુ છે.
કયા કયા ડિપાર્ટમેન્ટમાંથી ટીમમાં છે?
R and B mechanical, R and B civil, G W S S B mechanical, પછી અ, આપણે પોલિટેકનિક કોલેજના લેક્ચરર મિકેનિકલ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને વિદ્યુત ડિપાર્ટમેન્ટ. કમિટીમાં જે એસઓપી મુજબની જે કમિટીમાં જે મેમ્બરો છે એ બધા મેમ્બર અત્યારે હાજર છે.
હાલમાં આ ટીમ કયા ગામની છે?
આમાં શું કહેવાય, મોસ્ટલી બધા મેમ્બર jamnagarના જ છે, ખાલી અ, અમે રાજકોટથી આવીએ છીએ.